નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલના મત વિસ્તારમાં એક દેશ એક ચૂંટણી માટે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. ગણપત યુનિવર્સિટી ઓડિટોરિયમ હોલ, ખેરવા ખાતે કાર્યક્રમ યોજાયો. એક દેશ એક ઇલેક્શન કેમ્પેઇન હવે વેગ પકડી રહ્યું છે. એક દેશ એક ચૂંટણીના ફાયદા લોકો સુધી પહોંચાડવા એક વિશેષ કેમ્પેઇન શરૂ કરવામાં આવ્યું છે. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલના સૌજન્યથી આજે જન જન સુધી એક દેશ એક ચૂંટણીના ફાયદા પહોંચાડવા વિશેષ માર્ગદર્શન માટેના આયોજન કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર અનિલભાઈ પટેલ, ભૂતપૂર્વ ચેરમેન બીઓસીડબ્લ્યુ, ગુજરાત સરકાર ઉપસ્થિત રહ્યા અને ડોક્ટર અનિલભાઈ પટેલે એક દેશ એક ઇલેક્શન વિશે માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, ટ્રસ્ટી સોમભાઈ રાયકા, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ મકવાણા, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ, યુનિવર્સિટીના ઉપકુલપતિ રાકેશભાઈ શર્મા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન મિહિર પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રજની પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિરણસિંહ રાણા, રાજુભાઈ ચૌધરી સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આજે ગણપત યુનિવર્સિટી ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંદર્ભમાં ઓડિટોરિયમમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ થયો. એમાં માનનીય સાંસદ શ્રી હરિભાઈ અને ધારાસભ્યશ્રીઓ, નગરપાલિકા, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સંગઠનના લોકો ઉપસ્થિત હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે એ એક રાષ્ટ્ર એક ચૂંટણીનો વિચાર જનતામાં, લોકોની વચ્ચે લઈ જવો અને ખાસ કરીને આ વિચારના જો કોઈ પ્રણેતા હોય અને જો કોઈ માર્ગદર્શક હોય તો એ સાચા અર્થમાં વિદ્યાર્થીઓ છે. અહીંયા અલગ અલગ ફેકલ્ટીઝના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હાજર હતા અને સૌએ સાથે મળીને આ વિષયને ઉપાડી લીધો છે અને આવનારા સમયમાં આ વિષયના સંદર્ભમાં આખા દેશમાં એક જન આંદોલન થઈ રહ્યું છે અને એ જન આંદોલનના સૈનિક બનવાનું અહીંના સ્ટુડન્ટોએ સ્વીકાર્યું છે. હું યુનિવર્સિટીને પણ અભિનંદન આપું છું કે રાષ્ટ્રહિતના અને દેશહિતના કાર્યક્રમો અને એના વિચારના સંદર્ભમાં હંમેશા ઇનિશિયેટિવ લે છે, એટલે ખાસ કરીને ગણપત દાદા અને એની ટોટલ ટીમ એ અભિનંદનને પાત્ર છે.